રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર સતત પ્રયત્ન કરી રહી છે કે કેવી રીતના દેશની જનતાને સાયબર ફ્રોડ કરનારી ગેંગથી બચાવી શકાય. પણ અફસોસ એ વાતનો છે કે સાયબર ગેંગ જેમને નિશાન બનાવે છે એ શિક્ષિત છે અને આ શિક્ષિત કાં તો લોભી છે એટલે ધુતારા ભૂખે મરતા નથી અને આ શિક્ષિત ડરપોક છે માટે સાયબર ગેંગનો ભોગ બને છે. આવી જ ઘટના ઉત્તર પ્રદેશના આઝમગઢમાં ઘટી. આઝમગઢમાં એક પૂર્વ પોલીસ ઇન્સ્પેક્ટરને ભાવનગરની ગેંગે નિશાન બનાવ્યા અને 35 લાખ રૂપિયા ડિજિટલ એરેસ્ટ કરી પડાવ્યા. એટલે આઝમગઢ પોલીસ પહોંચી છે bhavnagar. તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે સાયબર ફ્રોડ કરનારી ગેંગની. સાયબર ફ્રોડ તો અલગ અલગ રીતે થાય છે. કોઈક તમને ઓટીપી માગે છે અને કોઈક તમને શેરબજારમાં રોકાણ કરો તેવી લાલચ આપે છે, કોઈક તમને નગ્ન મહિલાનો ફોટો મોકલે છે અને પછી તમને બ્લેકમેલ કરે છે. પણ છેલ્લા લાંબા સમયથી કેટલીક ગેંગ એવી હરકત કરે છે કે જેમાં તમે પોતે ડિજિટલ એરેસ્ટ છો, તમારી સામે આરોપ છે તમે દાણચોરી કરો છો, તમારી સામે આરોપ છે તમે નાર્કોટિક્સનો ધંધો કરો છો, તમારી સામે આરોપ છે તમે હવાલાકાંડ કરો છો, એમ કહીને પોલીસ યુનિફોર્મમાં, સીબીઆઈના યુનિફોર્મમાં, લશ્કરી અધિકારીઓના યુનિફોર્મમાં આવી મોબાઈલમાં વિડીયો કોલ કરી તમે ડિજિટલ એરેસ્ટ થયા છો તેમ કહી પૈસા પડાવે છે. આ ગેંગ જેને નિશાના પર લે છે આ બધા જ શ્રીમંતો છે, આ બધા જ શિક્ષિતો છે. સરકાર કઈ કહીને થાકી કે સરકાર પાસે ડિજિટલ એરેસ્ટ કરવાની કોઈ સત્તા નથી, કોઈ યોજના નથી, છતાં લોકોની આંખ ખુલતી નથી અને લોકો ડિજિટલ એરેસ્ટથી ડરે છે. અત્યારે છેલ્લા લાંબા સમયથી સાયબર ફ્રોડ કરનારી ગેંગમાં હવે ભાવનગરે માથું ઉંચક્યું છે અને ભાવનગરની અંદર આવી ગેંગોની સંખ્યા વધતી જાય છે. ઉત્તર પ્રદેશના આઝમગઢની પોલીસે ડેરા તંબુ નાખ્યા અને પહોંચ્યા છે bhavnagar. ભાવનગરમાં એટલા માટે વિભા પાંડે નામના ઉત્તર પ્રદેશના પોલીસ અધિકારી આવ્યા છે, કારણ કે ભાવનગરની આ ગેંગે ઉત્તર પ્રદેશના એક પૂર્વ પોલીસ ઇન્સ્પેક્ટરને કહ્યું કે તમારી સામે આરોપ છે, સીબીઆઈની તપાસ ચાલી રહી છે તેમ કહી આ પૂર્વ પોલીસ ઇન્સ્પેક્ટરને ભાવનગરની ગેંગે ડિજિટલ એરેસ્ટ કર્યા અને પછી 35 લાખ રૂપિયા પડાવ્યા. આ ઉત્તર પ્રદેશના પોલીસ અમલદારે 35 લાખ રૂપિયા આપી દીધા પછી આંખ ખુલીને ભાન થયું કે હું ભોગ બન્યો છું. આખરે મામલો આઝમગઢ પોલીસમાં પહોંચે છે. આઝમગઢ પોલીસ ગુનો નોંધે છે અને તપાસ કરતા ખબર પડે છે કે આ ગેંગ તો ભાવનગરની છે. એટલે પોલીસ અમલદાર વિભા પાંડે bhavnagar પહોંચે છે અને કુલ 11 આરોપી છે, જેમાંથી 2ની ધરપકડ થઈ છે, જેનું નામ છે ભગીરથ સિંહ રાણા અને કૌશિક સરવૈયા. આ બે આરોપીની ધરપકડ કરી bhavnagar પોલીસમાં તેની એન્ટ્રી કરી ઉત્તર પ્રદેશની ટીમ રવાના થઈ છે. હજી 9 આરોપી પકડવાના બાકી છે. તમારી સાથે પણ આવું ન બને તેના માટે સચેત રહો, જાગતા રહો. કોઈ તમને વિડીયો કોલ કરે અને તમારી ડિજિટલ એરેસ્ટ છે એવી ધમકી આપે તો ડરતા નહીં, કારણ કે પોલીસ કોઈની ડિજિટલ એરેસ્ટ કરતી નથી. અને લોભિયા પણ ના બનતા. કોઈ તમને શેર બજારમાં કે કોઈ તમને ક્રિપ્ટો કરન્સીમાં રોકાણ કરી લાખો કમાવી આપવાની વાત કરે તો આ બધો જ ફ્રોડ છે એવું માની લેજો. આ પ્રકારની સ્ટોરી જોવા નવજીવન ન્યૂઝ જોતા રહો, લાઈક કરો, શેર કરો. મને મારા સાથી જયંત દાફડાને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.